જાહેર મંચ પરથી તમને દિલથી ખૂબ આભાર વ્યક્ત કરું છું આજે વર્ષો થી જે ચૂંટાઈ આવ્યા છે પણ ગામે ગામ અને દરેક વિસ્તારમાં જે કાર્યક્રમો કર્યા છે એનાથી ખરેખર આજે લાગી રહ્યું છે કે આજે દરેક ગામે ગામ આજે ચૈતરભાઈ ઉભા થયું છે ચૈત્રભાઈ જેવી રીતે અવાજ ઉઠાવે છે સરકારની સામે એવી જ રીતે આવનારા દિવસોમાં કહું છું કે તમે પણ આપણા વિસ્તારમાં ચૈત્રભાઈ જેવો અવાજ ઉઠાવતા તૈયાર મિત્રો આપણા સમાજ નું હર હંમેશ શોષણ લોકો પોતાના રાજકીય રૂટલો છે પણ આપણા ને આ ની જન્મભૂમિ પરથી આપણા ને આ બીરસા મુંડા ના અવતાર માં આપણા ચૈતરભાઈ મળ્યા છે એટલે મિત્રો આપણે આવનારા દિવસોમાં તમામ યુવાઓ જાગવાની જરૂર છે આપણા હક અધિકાર અને આપણો અવાજ ઉઠાવતા આપણે હવે શીખવું પડશે એમ તો ઘણું બધું કહેવું છે પણ સમય પણ ઘણો બધો લેટ થયો છે ઘણા બધા આગેવાનો છે આપણે કાર્યક્રમ પણ ખુબ લાંબો કરવાનો છે એટલે અમારી વાણી ને અહિયાં ગાડી અમે વિરામ આપીએ છીએ પણ એક ફરીથી એક નારો લગાવી દઈએ જય આદિવાસી જય ભાઈ તું ભણો ચૈતર ભાઈ તું ભણો જય આદિવાસી જય ગુમા